હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આભા કાર્ડ આપણા મોબાઈલ દ્વારા અથવા આપણે ઘરે બેઠા કઈ રીતે, તમે ક્યાંય જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા આભા કાર્ડ બનાવી શકશો. તો આપણે અહીં ગૂગલ ક્રોમ છે ત્યાં જવાનું છે. ગૂગલ ક્રોમમાં મિત્રો તમારે લખવાનું છે આભા કાર્ડ, આભા કાર્ડ, બરાબર. આભા કાર્ડ આ રીતે કરી અને સર્ચ કરવાનું છે. એટલે આવું તમને દેખાય ત્યાં આપણે જો અહીંયા આભા કાર્ડ લખ્યું આયુષ્યમાન ભારત, ત્યાં આપણે અહીંયા જવાનું છે. હવે અહીંથી ક્લિક કરશો એટલે એની વેબસાઇટ આવી જશે. તો જો મિત્રો, હવે તમને આ રીતનું તમને આ જોવા મળશે. ત્યાં અહીંયા આપણે ક્રિએટ આભા નંબર છે ત્યાં ક્લિક કરવાની છે અને નીચે લોગિન છે. તો આપણે એકવાર આભા કાર્ડ બની ગયા બાદ આપણે ડાઉનલોડ કરવું હોય તો આપણે લોગિન અહીંયા છે ત્યાં ક્લિક કરવાનું છે. આપણે નવું બનાવવાનું છે તો ક્રિએટ આભા નંબર છે ત્યાં આપણે ક્લિક કરીશું. તો અહીંયા ક્લિક કરું છું મિત્રો અને આગળ વધીએ. તો હવે અહીંયા બે ઓપ્શન આવી ગયા છે, આધાર કાર્ડનું અને ડ્રાઇવિંગ લાઇસન્સનું, બરાબર. તો હવે આપણી પાસે આધાર કાર્ડ છે અને મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક છે, તો આપણે આધાર કાર્ડ દ્વારા બનાવશું. તો આધાર કાર્ડ ઉપર ક્લિક કરીએ. હવે મિત્રો અહીંયા જુઓ, અહીંયા આપણે આધાર કાર્ડ નંબર નાખવાના છે, તો આધાર કાર્ડ નંબર નાખી દઈએ. હવે આધાર કાર્ડ નંબર નાખી અને નીચે જવાનું છે અને અહીંયા I agree છે ત્યાં બોક્સમાં ક્લિક કરી અને નીચે આ કેપ્ચા છે, જુઓ અહીંયા. તો આ શું કહેવા માગે છે કે 5માંથી 4 જાય તો અહીંયા જો અહીંયા માઇનસનું માઇનસ છે એટલે આપણે 5માંથી 4 જાય તો 1 વધે, તો અહીંયા આપણે 1 કરી દેવાનો છે અને અહીંયા આપણે નેક્સ્ટ કરવાનું છે અને આગળ વધીએ. તો હવે આપણે જુઓ મિત્રો, અહીંયા send OTP mobile is ending, બરાબર. એટલે કે આ આપણે આધાર કાર્ડનો ઓટીપી આપણા મોબાઈલમાં આવશે. તો આધાર કાર્ડનો ઓટીપી આપણા મોબાઈલમાં આવી ગયો છે. જુઓ અહીંયા મિત્રો, આધાર કાર્ડનો ઓટીપી મોકલ્યો, અહીંયા નંબર છેલ્લા 4 આંકડા છે, એમાં આપણને કીધું કે આ મોબાઈલ નંબરમાં આધાર કાર્ડનો ઓટીપી મોકલ્યો છે. તો આપણે ઓટીપી આવી ગયો છે તો આપણે અહીંયા નાખી દઈએ અને આગળ વધીએ. હવે આપણે મોબાઈલ નંબર પણ નીચે એક નાખવાનો છે એક્સ્ટ્રા, આપણે એક મોબાઈલ નંબર આપવાનો છે એમાં, તો મોબાઈલ નંબર આપી દઈએ. હવે આ મોબાઈલ નંબર નાખ્યા બાદ હવે આપણે પછી નેક્સ્ટ આપીએ. એ આપણે તમામ માહિતી આ ઓટીપી અને મોબાઈલ નાખ્યા બાદ હવે આપણે નેક્સ્ટ આપીએ છીએ.
The mobile number provide is by this already line 6 Abha, એટલે કે એક મોબાઈલ નંબર ઉપર 6 Abha number, please provide is different mobile number, બરાબર. મોબાઈલ નંબર બીજો નાખવો પડશે. એક મોબાઈલમાં આપણે 6 આભા કાર્ડ બનાવી શકશું. તો આપણે આ મોબાઈલ નંબર બદલી નાખીએ અને આપણે બીજો મોબાઈલ નંબર નાખી દઈએ. તો મોબાઈલ નંબર આપણે બદલી નાખ્યો છે. હવે નેક્સ્ટ આપણે આપીએ. તો હવે આપણે જુઓ, મોબાઈલ નંબર બીજો નાખ્યો તો મોબાઈલ નંબરનો પણ એક ઓટીપી આપણામાં મોબાઈલમાં આવશે. તો આપણે મોબાઈલનો એક ઓટીપી છે એ આપણે અહીંયા મોબાઈલમાં આવી ગયો છે ઓટીપી, એટલે કે મોબાઈલ નંબર વેરિફિકેશનનો પણ એક ઓટીપી આપણે આવ્યો છે. તો આપણે એ પણ ઓટીપી નાખી દઈએ અને વેલિડેટ છે ત્યાં ક્લિક કરી અને આગળ વધીએ તો આપણો મોબાઈલ નંબર વેરિફિકેશન થઈ જશે. તો મિત્રો, તો અહીંયા Aadhaar number provide this view profile. તો મિત્રો જુઓ, આપણું આભા કાર્ડ બની ગયું છે, બરાબર. અને આપણું આભા કાર્ડ બની ગયું આ રીતે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે અહીંયા આભા કાર્ડ ઉપર લખ્યું ડાઉનલોડ આભા કાર્ડ મિત્રો. તો આપણે અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરીએ અને આપણે આભા કાર્ડ આપણું ડાઉનલોડ કરી લેવાનું છે. તો ડાઉનલોડ થઈ ગયું છે અહીં આપણે પીડીએફ, અને આ પ્રિન્ટ કરવી હોય તો પ્રિન્ટ પણ થઈ શકશે. હવે આપણે પ્રિન્ટ લેવી હોય તો અહીંયા બાજુમાં આપણને પ્રિન્ટ પણ અહીંયા છે. જો અહીંયા પ્રિન્ટ આભા કાર્ડ, તો આપણે પ્રિન્ટ આપણે આ રીતે લઈ શકાય છે. પીવીસી કાર્ડ કરવું હોય, એટલે કે આપણે જે પ્લાસ્ટિકનું પીવીસી આભા કાર્ડ બનાવવું હોય તો અહીંયા પણ એ પણ ઓપ્શન આપેલું છે મિત્રો. તો મિત્રો, હવે આપણે આભા કાર્ડ બનાવી નાખ્યું છે અને હવે આપણે ડાઉનલોડ કરી લીધું છે. એટલે આપણે આભા કાર્ડ હવે આપણે જુઓ, હવે આપણે આયુષ્યમાન આપણે આભા કાર્ડ બની ગયા બાદ તો અહીંયા આપણે ઉપર જુઓ, અહીંયા તમને ઉપર જતાં અહીંયા આ બાજુ જુઓ તમે, અહીંયા આપણે વ્યક્તિનો ફોટો બતાવે, નામ દેખાય, ત્યાં અહીંયા આ એરો છે ત્યાં ક્લિક કરવાથી અહીંયા આપણે લોગઆઉટ કરવાનું થશે. એટલે આપણે અહીંયા લોગઆઉટ કરી દેવાનું છે, બરાબર. તો આપણે અહીંયા લોગઆઉટ કરી દઈએ છીએ અને આપણે નેક્સ્ટ વ્યક્તિનો આભા કાર્ડ બનાવીએ, લોગઆઉટ. તો ફરીવાર આના આપણે વેબસાઇટમાં આવી ગયા છીએ મિત્રો, બરાબર. તો આ વેબસાઇટ હવે આપણે નવું વ્યક્તિનું બનાવવું હોય તો અહીંયા ક્રિએટ આભા નંબર છે ત્યાં આપણે ફરીવાર ક્લિક કરવાનું રહેશે. અને જો આપણે હવે બીજા વ્યક્તિનું ડાઉનલોડ કરવું હોય તો આપણે લોગિન કરવાનું છે. તો આપણે બીજા ડાઉનલોડ કરતો લોગિનમાં જઈશું અને જે આપણે આભા કાર્ડ નંબર હોય યાદ હોય તમને તો આભા કાર્ડ ઉપર ક્લિક કરવાની છે અને મોબાઈલ નંબર હોય યાદ તો મોબાઈલ નંબર દ્વારા પણ આપણે આભા કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો હું નંબર નાખી દઉં છું.
હવે આપણે અહીંયા 8માંથી 1 જાય એટલે આપણે અહીંયા 7. હવે આપણે નેક્સ્ટ આપીએ એટલે જે એક આપણે મોબાઈલ નંબર દ્વારા જેના આભા કાર્ડ બનાવ્યા છે તે તમામની માહિતી આપણે આવશે. તો આપણે મોબાઈલને ઓટીપી આવ્યો, તો આપણે ઓટીપી આપવાનો છે 19 19 09, 19 19 09 અને નેક્સ્ટ આપી દઈએ. તો મિત્રો જુઓ, હવે આ માહિતી તમે જોઈ શકો છો. આપણે જે આભા કાર્ડ બનાવ્યું હતું એ મોબાઈલ દ્વારા, એ વ્યક્તિનું પણ આભા કાર્ડ અહીંયા દેખાડી રહ્યા છે કે આપણે કોના કોના આભા કાર્ડ આ નંબર દ્વારા બનાવ્યા તે તમામ આભા કાર્ડ અહીંયા આપણને દેખાડે છે. જે વ્યક્તિના આપણે આભા કાર્ડ બનાવ્યા હતા મોબાઈલ નંબર દ્વારા, એ તમામના અહીંયા આભા કાર્ડ બતાવી રહ્યા છે. અવનવું શીખવા માટે આપણે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.